આગળ વધીએ. જેઓએ 2 દિવસમાં દેશ માટે બલિદાન આપનાર બહાદુર શહીદોને ભૂલી જાય છે કે જેઓ આ શહીદીની શહાદતને ઓછી આંકે છે, તેઓ આ 6.5 વર્ષના બાળક કબીરની થોડી સેકન્ડની આ વ્યથા સાંભળો. તમને ખ્યાલ આવશે કે શહીદોની છેલ્લી વિદાય ભલે એક દિવસની હોય, પરંતુ તેમના પરિવારના સભ્યોની આખી જિંદગીમાં દરેક ક્ષણ શહીદી થતી રહે છે. અમુક ક્ષણો એ પ્રેમની શહાદત છે અને અમુક ક્ષણોમાં એ પ્રેમની શહાદત છે. ક્યારેક સપના મરી જાય છે તો ક્યારેક ઈચ્છાઓ મરી જાય છે.
6.5 વર્ષનો કબીર શહીદ કર્નલ મનપ્રીતનો પુત્ર છે. કર્નલ મનપ્રીત 19 રાષ્ટ્રીય રાઇફલ યુનિટના ટાઈગર ઓફ અનંતનાગ કમાન્ડિંગ ઓફિસરથી સન્માનિત છે. 13 સપ્ટેમ્બર 2023ના રોજ જમ્મુ અને કાશ્મીરના અનંતનાગના ગડુલ ગામમાં આતંકવાદીઓ વિરુદ્ધ સુરક્ષા ઓપરેશન દરમિયાન શહીદ થયા હતા. પરંતુ નાનો કબીર જાણતો નથી કે તેના પિતા એકવાર પ્રવાસ પર છે, જેમાં પાછા ફરવાનો અને તેના પ્રિયજનો પાસે પાછા આવવાનો કોઈ રસ્તો નથી. કર્નલ મનપ્રીતની શહાદતને લગભગ 9 મહિના વીતી ગયા છે, પરંતુ નાનો કબીર હજી પણ તેના મોબાઈલ પર તેના પિતાને દરરોજ એક વોઇસ મેસેજ મોકલે છે, જેમાં કબીર કહે છે, "પાપા, એકવાર ઘરે આવો અને પછી મિશન પર જાઓ." એ હકીકતથી અજાણ છે કે તેના આ સંદેશાઓ પણ હવે તેના બહાદુર પિતાની જેમ જ જવાનો રસ્તો જ જાણે છે અને પાછા ફરવાનો નથી. કબીર ઉપરાંત શહીદ કર્નલ મનપ્રીતને એક નાની પુત્રી બાની કૌર પણ છે. 19મી જૂને વાણી 3 વર્ષની થઈ જશે. ભલે કબીર દરરોજ તેના પિતાને મેસેજ કરે છે અને તેના પરત આવવાની રાહ જોતા હોય છે, વાણીને ખબર પણ નથી હોતી કે ક્યારે કોઈ જતું રહે છે અથવા કોઈ તેની મદદ કરે છે. પણ કારણ કે કર્નલ મનપ્રીત સંત કબીરના જીવન અને શબ્દોથી ખૂબ પ્રભાવિત હતા, તેમણે તેમના બંને બાળકોના નામ પુત્ર કબીર અને પુત્રી બાની રાખ્યા હતા. મનપ્રીતે વર્ષ 2004માં આઈએમએ એસએસબી પાસ કર્યું હતું. વર્ષ 2005માં કમિશન થયેલા તેઓ યુનિટ શીખ L1 12માં લેફ્ટનન્ટ ઓફિસર તરીકે જોડાયા. વર્ષ 2018માં તેમની પસંદગી યુએન પીસ મિશનમાં કરવામાં આવી હતી. વર્ષ 2019માં સેકન્ડ ઇન કમાન્ડ બન્યો. આ પછી વર્ષ 2021માં તેઓ 19 આરઆરમાં કમાન્ડિંગ ઓફિસર બન્યા. જો કે તેમને અંદમાન જવાનો વિકલ્પ હતો, પરંતુ તેમની દેશભક્તિને કારણે તેમણે 19 આરઆરમાં તેમની સેવા ચાલુ રાખવાનો નિર્ણય કર્યો. સેકન્ડ ઇન કમાન્ડ તરીકે ફરજ બજાવતા તેમણે વીરતા સેના મેડલ પણ મેળવ્યો હતો. કર્નલ મનપ્રીત 2018થી શહીદી સુધી ક્ષેત્ર સેવામાં હતા. એક મહાન બહાદુર સૈનિક જ નહીં, પરંતુ કર્નલ મનપ્રીત પણ સ્થાનિક લોકોમાં પ્રિય બની ગયા. તેમણે યુવાનો માટે ખૂબ જ મહત્વપૂર્ણ કામ પણ કર્યું હતું. ઘાટીમાં પહેલીવાર મહિલા ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું, જે પોતાનામાં એક મોટો પડકાર હતો. કર્નલ મનપ્રીતની પત્ની જગમીત કૌર પંચકુલાના મોરનીની એક સરકારી શાળામાં શિક્ષિકા છે.
જગમીત કૌર કહે છે કે જ્યારે પણ કર્નલ મનપ્રીતને રજાઓ દરમિયાન તેની પત્નીની શાળામાં જવાનો મોકો મળતો, ત્યારે તે શાળાના વિદ્યાર્થીઓમાં દેશભક્તિની ભાવના જગાવવાની પ્રેરણા આપવાનો પ્રયત્ન કરતો. કર્નલ મનપ્રીત સિંહના દાદા શીતલ સિંહ, પિતા સ્વ લક્ષ્મીર સિંહ અને કાકા રણજીત સિંહ પણ ભારતીય સેનામાં હતા. શહીદ કર્નલ મનપ્રીતનો પરિવાર મૂળ મોહાલી, પંજાબના ભદોજિયા ગામનો છે. શહીદી વખતે કર્નલ મનપ્રીતની ઉંમર 41 વર્ષની હતી. જો કે જ્યારે કબીર મોટો થયો ત્યારે તે તેના પિતાની શહાદતની વાર્તા સમજી શક્યો હતો, પરંતુ હાલમાં તેના પિતાને યાદ કરીને અને તેમની રાહ જોતા તેમની નિર્દોષતા વિશ્વને એ જ સંદેશ આપી રહી છે કે બહાદુર સૈનિકોની શહાદત કોઈ માટે નથી એક દિવસ, પરંતુ તેમના પરિવારો માટે આ શહીદી દરરોજ અને દરેક ક્ષણે થાય છે. અત્યારે જો કબીરની માતા પાસે નાના કબીરના નિર્દોષ પ્રશ્નોના કોઈ માન્ય જવાબો હોય તો તે માત્ર એટલું જ છે કે કબીર બેટા, જલ્દી મોટો થઈ જા, કારણ કે કેટલાક પ્રશ્નોના જવાબ ફક્ત સમય સાથે હોય છે, જીભથી નહીં.